જય દ્વારકાધીશ મિત્રો, આપણા જેવા તેવા બ્લોગમાં સ્વાગત છે. આપણે આજે ફૂલઝાડનો એક બ્લોગ બનાવી રહ્યા છીએ. તો ફૂલઝાડ માટે હું તમને માહિતી આપું બધી. બધા શિયાળુ પાકના ફૂલઝાડ છે. શિયાળુમાં વધારે આ બધે ફુલાવર આવે એમાં. તો એક એક કરી હું બતાવું બધું. આ રીતે બધું હાથે ફિટિંગ પણ કરેલું છે. આ બધું સ્ટેન્ડ પણ હાથના બનાવેલ છે. એક મોર પંખ આ બાજુ છે, બીજું એક આ બાજુ છે. અને આ જારી છે એ પણ બહુ ઉપયોગ આવે. આપણે જેસીબીના એર ક્લિન્ડરની જારી છે. આ તો ઈટાસીની છે, પણ જેસીબીની હોય તો પણ એમાં પણ બની જાય, ટ્રેક્ટરની હોય તો એમાં પણ બની જાય. હમણાં હું તમને એનો જે જુગાડ બનાવેલો છે એ પાછળ દેખાડું. આ વેસ્ટમાંથી બેસ્ટ કરેલા છે બધા. ઠંડુ પીને પછી આમાં ઉપયોગ લઈ લેવાના. આ ગેટ પણ વાળેલો છે. એક આ બાજુ 5 લીટર ડબલું કાપેલું, એક આ બાજુ કાપેલું, વચમાં એક વાંસની પટ્ટી લઈ અને ગોળાઈ વારેલી છે, ગોળ આકારની. ઓળખતા હોય કહેજો, કોઈને ડાયરખી જોતી હોય તો પણ કહેજો, રોપ નહીં દેવામાં આવે. હવે આ છે ને આ જો જેસીબીના એર ક્લિનરનું છે, એમાં અલગ અલગ બનાવે, બધા ડાયરખા વાવેલા છે. હજી આમાં ફૂલ પણ નથી આવ્યા. ફૂલ આવે પછી અલગ અલગ ડાયરખી વાવો તો અલગ અલગ ફૂલ આમાં છોડમાંથી થાય. આમાં એક હોલ કરી દેવા, એક અંદર પૂઠું નાખી દેવાનું, આ લોકો માટી ભરી દેવાની, પછી આ હોલ કરી ડાયરખી અંદર જવા દેવાની, ડાયરખી ઉગી જાય. બધી ડાયરખી એ રીતે જ વાવેલી છે જો. પછી ઉપર એક હારો છોડ વાવી દેવાનો. આ એને ઉપરનો વાવેલો છે, ફ્લાવરિંગ જોરદાર આવે.
આ બધા ઓનલાઈન મગવેલા છે, ઓનલાઈન મગવેલા છોડ છે. આના બીજ મગવ્યા હતા ઘરે, પછી ઉગાડી અને રોપ અત્યારે ફૂલ પણ આવી ગયા બધામાં. એક આ પણ કંઈક નવીન જુગાડ કરે છે બાઈ આ રીતનો. આ રીતે આમાં વાયર નાખેલો છે, ગોળાઈ કરેલી છે. હવે ઊંચું જાય પછી ત્યાંથી બીજી ગોળાઈ વરી કરશે. આંબા છે અને આ છે લીંબુડી. હવે લીંબુડીમાં લીંબુ ના આવતા હોય અથવા લીંબુડીમાં ફૂલ કે ન લાગતા હોય તો એની માહિતી પણ આપી દઉં. મારો જુગાડ કરેલો છે અને લીંબુડીમાં પણ એકદમ ફૂલ આવી ગયા છે. લીંબુડીની પહેલાં તળિયામાંથી જારી કાઢી નાખવાની આપણે, અને પછી આને જે સાની ભૂકી હોય ને, સા આપણે બનેલો હોય અને એની સાની ભૂકી હોય તો સાની ભૂકી નાખવાથી એકદમ આમાં લીંબુ પણ આવી જાય. જો અમારે 3 વર્ષ ત્યાં લીંબુ આવતા જ નહોતા. આ હમણાં 2 મહિના મેં પ્રયોગ કર્યો એટલે એકદમ ફૂલાવર ફૂલ આવી ગયા છે. જોરદાર ફૂલ છે અત્યારે લીંબુમાં. અને લીંબુ ખાલી એક કેલબામ પાસે 30 લીટરના કેલબામાં જ વાવેલી છે લીંબુડી. જોરદાર પણ ફૂલ આવી ગયા, આમાં લીંબુ પણ આવે છે. જો આ આંબાના ઘરના જ બધા ગોટલીના રોપ કરેલા છે. અને આ આંબો મારો ઘરનો, મારા હાથનો કલમ કરેલ છે. અહીંથી મેં કલમ કર્યો હતો. અહીંથી આંબો અત્યારે થઈ ગયો બહુ મોટો, 5 ફૂટ ઉપરનો. હવે એમાં અવાર જોવાનું રે કેરી આવે કે ના આવે. અને આ બધા રોપ છે અડનિયમના. આ રોપ છે 100 ને લગભગ 10-15 રોપ છે. બધા ઘેર ઉગાડેલી સિંગના રોપ છે. સિંગ આવી હતી એમાંથી બીજ નીકળ્યા, એ બીજના રોપ કર્યા તો 105-10 જેવા થયા છે. હવે એને મોટા કરવાના બાકી છે.
એના મોટા રોપ પણ દેખાડું અડનિયમના. આસોપાલવના છે. આ એનો મોટો રોપ છે એક. આ બધા પણ મોટા જ છે, ફૂલ આવી ગયા એમાં. આ બધા એનાથી થોડાક નાના છે. બધા ઘરે જ ઉગાડેલા અને ઘરે જ બનાવેલા રોપ છે. કોઈને અડનિયમના સિંગ આવે તો એના પર રોપ થઈ જાય, લેવા ના પડે. આનો અટાણે લેવા જાય તો 200-150 રૂપિયા પડે, તો એના કરતાં ઘરે ઉગાડી લેવો સારો. આ પણ અડનિયમ છે. આ બધેથી મોટામાં મોટો છોડ છે. આને પાણી મુદલ ના જોઈ, અને ખાલી હાવ રેતી અને કાંકરી જ નીચે જોઈ ઝીણી તો જ રીએ, નકર આ તાત્કાલિક મરી જાય. કોઈ પાસે હોય તો આને પાણી ના પાવું. પાણી પાવાથી આનું મૂળ હોય ને એ બહુ એકદમ ગીલું હાવ પોસું હોય આ, એટલે એ તરત મરી જાય. પાણી આને જોઈ જ નહીં જરાય, ખાલી છાંટવાનું આસુ આસુ પાણી. અહીંયા એક વેલ બહુ મસ્ત હે, એટલું ફૂલ આવે, એટલું ફૂલ આવે કે કોઈ કમી જ ના રહે એટલું. જો આનું કટિંગ ઉગી જાય. આને લીરખી જોતી હોય ને એને લાઈક કરીને સબસ્ક્રાઈબ કરી દેજો અને કટિંગ લઈ જજો. જેને કટિંગ જોતું હોય એને લઈ જવાની છૂટ છે. પણ મને અહીંયા આવીને દેખાડજો કે લાઈક કરીને સબસ્ક્રાઈબ કર્યું હે. કટિંગ જોતું હોય કોઈને અડનિયમના.